તરસાલી ચંદ્રનગર અને તેની આસપાસની સોસાયટીઓમાં પ્રાથમિક સુવિધાના અભાવે સ્થાનિકો રોષે ભરાયા છે. તરસાલી ચંદ્રનગર અને મારુતિધામ સોસાયટી આગળ હજુ સુધી કોઈ પણ સફાઈ કામદાર સોસાયટીમાં સફાઈ કરવા આવતા નથી. મોટા મોટા કોર્પોરેશન વેરા લે છે, પરંતુ આજ દિન સુધી કોઈ આવતું નથી. અને પાછળના ભાગમાં નવો કોટ બનાવ્યો છે, ત્યારે જૂનો કોટ કોઈ તોડતો નથી અને ઝાડ પણ કાપી નાખ્યા છે. કેટલાય દિવસથી એને હટાવતા પણ નથી. અને સુએજ પંપ જ્યાં આવેલો છે તેની આજુબાજુના રહીશોને ચંદ્રનગર, મારુતિધામ, દુર્ગેશ્વરી, કપિલેશ્વર, રેવા પાર્ક, વિજયનગર ઘણી બધી સોસાયટીઓના જે રહીશો છે તેમને સોનું આનાથી કાળું પડી જાય છે. આવી ટેકનોલોજીથી બનાવેલા સુએજ પંપ નિષ્ફળ નીવડ્યો છે. રહીશોની માંગ છે કે આ જલ્દીમાં જલ્દી આનો નિકાલ કરવામાં આવે. ત્યાંના રહીશ અને સામાજિક આગેવાન ભરત બાબાએ એવું જણાવ્યું હતું કે જો આમ કરવામાં નહીં આવે તો તેઓ આંદોલન કરશે.
તરસાલી ચંદ્રનગર અને મારુતિધામ સોસાયટી આવેલી છે, જે આપણે બિલકુલ સોમા તલાવ રોડ ઉપર. આ સોસાયટીના રહીશો બધા જ લોકો ત્રાહિતમાન થઈ ગયા છે. રોડ વેરો, ગટર વેરો, પાણી વેરો, બધા જ વેરા ભરે છે, છતાં પણ આ બંને સોસાયટીની અંદર એક પણ વ્યક્તિ કોર્પોરેશન ત્યાં વારવા મોકલતું નથી. તો અમારે વેરો મફતનો ભરવાનો? એક પણ વ્યક્તિ નથી આવતું. અને એની પાછળ દુર્ગેશ્વરીવાળો રોડ છે, એ રોડમાં કોટ બનાવ્યો છે, જે સુએઝ પંપ છે, એ સુએઝ પંપને રોડ બનાવ્યો છે. રોડની બાજુની અંદર જે ઝાડ હતા એ ઝાડ કાપી નાખ્યા, બધા જ રોડ ઉપર પડ્યા છે. હજુ સુધી કોઈ કોર્પોરેશનનું ઉપાડવા નથી આવ્યું. અને સુએઝ પંપમાંથી એટલી બધી દુર્ગંધ મારે છે, એ લોકોને કહીએ છીએ આનો કોઈક નિકાલ કાઢો, તો પણ કરતા નથી. અને કોટ નવો બનાવ્યો છે, એ કોટની બિલકુલ બાજુમાં જૂનો કોટ છે, વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજુ તોડ્યો નથી. બસ એટલી વિનંતી છે કોર્પોરેશનના અધિકારીઓને કે 2 દિવસનો સમય છે, 2 દિવસની અંદર ચંદ્રનગર સોસાયટી અને મારુતિધામ સોસાયટીની અંદર તમે વારવા માટે સફાઈ કામદારોને મોકલો અને જૂનો કોટ તોડી નાખો અને ઝાડ જે છે એને અહીંયાથી હટાવી લો. અને આ જે ગંધ મારે છે, જે સોનું કાળું પડી જાય છે, તાંબાના લોટાથી લઈને બધું કાળું પડી જાય છે, એની માટે જે કહેતા હતા ને આપણા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી, જબરજસ્ત આપણે અપનાવવાનું છે મશીનરીના, આ તે કશું અપનાવ્યું નથી. લોકોની શારીરિક સાથે ચેનચાડા પણ થઈ રહ્યા છે. તો વડોદરાના કોર્પોરેશનના અધિકારીઓને કહેવા માગું છું, આ 2 દિવસની અંદર આનો નિકાલ લાવો, નહીં તો આંદોલન ઉપર હું ઉતરી જઈશ. ભરતભાઈ બાબા.